કબીર સાહેબની આ થોડીક વાત કરી. કબીર સાહેબ તો મહાન ક્રાંતિકારી વિચારધારા હતા અને એની વાત જે છે ને એ અદ્ભુત જ્ઞાનવાળી છે. જેવો તેવો માણસને સમજવું અઘરું છે. એ કાશી નગરીથી પોતે નીકળે છે, પોતાના કબીર આશ્રમ છે અને કબીર આશ્રમમાંથી બહાર આવી એને થોડોક સૃષ્ટિ વિહાર કરવાનું મન થાય છે, એટલે પોતે ત્યાંથી તો પગપાળા નીકળી જાય છે. નીકળતા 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 ઘણા દિવસો વીતી જાય છે. સાધુ ચાલતા ભલા કહેવત છે ને, એમાં રસ્તામાં એક સાધુ મળે છે અને એ સાધુ હારે થોડીક વાતલોપ કરે છે. એટલે કબીર સાહેબ સાધુને કહે છે કે હે મહાત્મા, આપ તો સાધુ છો અને જ્ઞાની હશો, એટલે સતપુરુષ કોને કહેવાય અને સતલોકવાસી એટલે શું? ત્યારે સાધુએ કીધું કે બેટા, આની મથામણમાં પડવાની જરૂર નથી અને તું જે દહીં પકડી છે તારી એ સત્ય દહીં છે, એમાં સુરતા રાખી દે, એટલે ઝાઝી મથામણ નહીં કરવી. આવું સાધુ એને સલાહ આપે છે. કબીર સાહેબને તો સલાહની જરૂર નહોતી, ખાલી વાત લોભથી જ કહેવા માંગતા હતા કે સાધુમાં કેટલી શક્તિ પડી છે જાણવાનું કબીર સાહેબને ઈચ્છા થઈ હતી. પણ સાધુ ઝોળીમાં હાથ નાખી અને કબીરને કહે છે, હે કબીરા, આ ઝોળીમાંથી હું થોડોક તને ઔષધિ દઉં છું, એ ઔષધિની જે શક્તિ છે એ તું તારા નામ ઉપરથી અજમાવી દેજે, મારું નામ નહીં. એટલે કબીર સાહેબ કે કદાચ ને આ ઔષધિમાં કંઈ તકલીફ પડે તો કે બેટા એવું થાય જ નહીં. ઔષધિ જે એવી છે આ કે એ એનામાં ગુણ તો હોય જ છે, પણ એ અવગુણ કરતો નથી ખાવા પીવાથી, એટલે તું તારી પાસે રાખ. અને જ્યારે કોઈનો જીવ જોખમમાં દેખાય તને ત્યારે ઔષધિ પાણી સાથે પાવી દેજે. એટલે છેલ્લા શ્વાસના ઘૂંટડા લેતો હોય, શ્વાસ લેતો હોય એમાંથી શક્તિ મળી જાય અને જીવી જાય. કબીર સાહેબ તો પોતાની પાસે લઈ લે છે. એ ચાલતા ચાલતા કહેવાય છે કે ગુજરાત તરફ આવે છે અને ડાંગનો જે જંગલ છે એ બહુ મોટો વિસ્તાર છે. એ સાપુતારા બાજુ આવે છે અને ત્યાંથી આહવામાં આવે છે અને ત્યાંથી પોતે પસાર થતાં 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 કહેવાય છે કે એક ગામડું ગામ અને પોતાને ભોજન કરવાની ઈચ્છા થઈ એટલે ગામ જોઈ જાય છે કે ગામની અંદર કોઈ એવો દયાળુ હોય ને મને ભોજન કરાવે તો હું કોકને વાત કરું. તો એક ભાઈ પચાર થાય છે, ત્યાં નીકળે છે. એટલે સાધુ ભાઈને રોકે છે કે ભાઈ, આ ગામમાં કોઈ દયાળુ છે ભોજન કરાવે એવું? તો ભાઈ કહે છે કે રે મહાત્મા, ભોજન જ કરવું હોય તો એમાં કોઈને ગોતવાની જરૂર નથી, ચાલો મારા ઘેરે અને મારા ભાગનું તમને ભોજન કરાવવા જ. મારા ઘરના સવારમાં વહેલા ઉઠી રાંધી અને કામકાજે વયા જાય છે, એટલે સવારનું રાંધેલું મારા ભાગનું પડ્યું જ છે, મારા ભાગનું છે તમને તમારા ભાગ્યમાં હશે, ચાલો તમે મારા ઘેરે. એ ઘેરે જાય છે તો એક છોકરો યુવાન એમનો એ બીમારી હાલતમાં જોઈ જાય છે. એટલે કબીર સાહેબ તો કહે છે કે ઘેરે બીમારી લાગે છે ભાઈને અને જોવે છે છોકરો હાવ ઉકલ લાકડી જેવો થઈ ગયો છે અને શેલા સુવાસાના ડહકા ભરે છે. એટલે પોતાની પાસે ઔષધિ હતી એ બારી કાઢીને યાદ આવે છે, મને સાધુએ કીધું છે આ ઔષધિ કોઈ એવા વ્યક્તિને આપજો કે જીવન મરણના ઝોલા ખાતો હોય ને તો એમાંથી ઊભો થઈ જાય. એટલે એ ઔષધિ પાણી ભેગા પાણીનો ગ્લાસ ભરી અને ઔષધિ દે છે. અને એ બાળક એટલે કે યુવાન જેવો હતો છોકરો, એ છોકરાને પાણી સાથે ઔષધિ પાવી દે છે. તો જે કંઈ શરીરના દર્દો હતા એ અડધો કલાકમાં એ દર્દો શાંત પડે છે અને છોકરો બેઠો થાય છે અને કબીર સાહેબના પગમાં પડી જાય છે અને પ્રસાદી ગ્રહણ કરવાનું કબીર સાહેબને કહે છે. બાળક જે છોકરો હતો યુવાન એ એટલે કબીર સાહેબે એક સાખી અહીંયા બોલ્યા છે કે આગ લગે આકાશ મેં, જલ જલ પડે અંગાર, સંત નો હોત આ જગતમાં તો જલ મરત આ સંસાર. આ સંસારમાં સંતો, મહંતો, સાધુઓ, ઋષિ મુનિઓ, તપસ્વી આની પાસે માહિતી હોય છે કે માણસને જે જન્મ મરણના છેલ્લા સુવાસામાં કઈ વસ્તુ કાયમ આવે છે, એવી માહિતીગાર આ જગતમાં સંતો મહંતો એની પાસે હોય જ છે. એટલે કબીર સાહેબની આવો ઇતિહાસ બન્યો છે. કબીરને તો અનેક વાતો છે, એણે કંઈકને સજીવન કર્યા છે. એના કમલી નામની દીકરી હતી, કમાલ એનો દીકરો હતો, એને પણ સજીવન કર્યા છે. લોહી નામની પત્ની હતી. એવા ઘણા એના દાખલા છે કે એ પોતે એવી અવસ્થામાં જીવતા હતા તો એને પણ અમીરસ પાવી અને અમર બનાવી દીધા છે. એટલે આટલી વાત કરી અને કબીર સાહેબનું આપણે આ જ્ઞાનની વાત સારી લાગે અને તમને ગમતી હોય તો સબસ્ક્રાઈબ કરજો.